નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર પાંચ મિનિટ ત્રીસ મોટા સમાચારની મોટી હેડલાઇન જોવા માટે ચેનલ પર બન્યા રહેજો. ત્યારે મિત્રો, સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો વધુ એક વાવાઝોડાનો ખતરો, પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે આ પાંચ રાજ્યો પર વરસાદનું ભારે સંકટ. બિહાર ચૂંટણીને લઈને તેજસ્વી યાદવને મુખ્યમંત્રી પદના ઉમેદવાર બનાવવા મહાગઠબંધનના સહમતિ, કોંગ્રેસનું પણ સમર્થન. રશિયાએ પરમાણુ કવાયત હાથ ધરતા વિશ્વભરમાં ખળભળાટ, યુક્રેનનું વધુ ટેન્શન. ધૂમ ટુ ફિલ્મની સ્ટાઇલમાં મોટી ચોરી, ચાર ચોર દસ કરોડ ડોલરના શાહી આભૂષણ સાથે રફુ ચક્કર, તો એઆઈ વિડીયો વાયરલ. ગુજરાતના જિલ્લામાં ભારે પવન સાથે માવઠું, પચીસ ઓક્ટોબર પછી પણ વરસાદની આગાહી. દિવાળીની રાતભર ફટાકડા ફૂટ્યા, અમદાવાદમાં વિવિધ કારણથી આગ લાગવાના સાઠ થી વધુ બનાવ નોંધાયા. ગુજરાતમાં દિવાળીના દિવસે ઇમરજન્સી કેસમાં ધરખમ વધારો, કોઈ દાઝી ગયું તો કોઈનો રોડ અકસ્માત થયો. ગુજરાતમાં દિવાળીના દિવસે ચોપનસો ઇમરજન્સીના કેસ નોંધવામાં આવ્યા. વિરમગામના પૂર્વ ધારાસભ્ય વજુભાઈ ડોડિયાનું દુઃખદ નિધન, રાજકીય અને સામાજિક જગતમાં શોકનો માહોલ. અમદાવાદમાં પત્ની સુતેલા પતિના અંગત ભાગ પર એસિડ રેડી દીધું, અનૈતિક સંબંધોની આશંકાઓના લીધે કર્યો હુમલો. મધ્યપ્રદેશના ખજુરાહોમાં બનશે દેશનું સૌથી મોટું એરબેઝ, એક હજાર એકર જમીનને લીલી ઝંડી આપવામાં આવી. દિવાળીની ખુશીઓ માતમમાં ફેરવાઈ, યુપીના લખીમપુરમાં બે સગા ભાઈ સહિત પાંચ લોકોના અકસ્માત દરમિયાન થયા મોત. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના સોનાના ભંડારમાં રેકોર્ડ બ્રેક વધારો, સપ્ટેમ્બરમાં બસો કિલો સોનું ઉમેરાયું તો વૈશ્વિક અનિશ્ચિતતા સામે ભારત તૈયાર. દેશની પ્રખ્યાત હોટલ મુંબઈમાં આવેલી તાજ હોટલમાં પલોઠી વાળીને બેસવું ગુનો, સોશિયલ મીડિયા પર શરૂ થયો વિવાદ. સોનાના ભાવમાં માત્ર છ મિનિટમાં રૂપિયા સિત્તોતેર નો ઘટાડો થયો, જે વર્ષનો સૌથી મોટો ઘટાડો સાત હજાર સાતસો રૂપિયાનો. સમાચાર આવી રહ્યા છે બિહારથી. સવાર સવારમાં મોટી કાર્યવાહી, બિહારના ચાર મોસ્ટ વોન્ટેડ ગેંગસ્ટરને માર્યા માર્યા ગયા.
વજુભાઈ ડોડિયાના મોત પર હાર્દિક પટેલની સૂજી રાજનીતિ, ડિરેક્ટર પદ કેટલા દિવસમાં ભરાવાની જોગવાઈ. હાર્દિક પટેલની કોમેન્ટને લઈને લોકોએ કહ્યું, ગંદુ રાજકારણ, ગંદી રાજનીતિ. નાસાએ જાહેર કરી પૃથ્વી પર આવી રહેલા સૌથી મોટા ખતરાની અંતિમ તારીખ. દેશમાં ફરી એકવાર આઈ લવ મોહમ્મદના બેનર લાગ્યા બાદ અંધાધૂંધી, બે સમુદાયો વચ્ચે પથ્થરમારાની ઘટના સામે આવી. વડોદરાના જરોદ પાસે કારની વિચિત્ર અકસ્માત નડ્યો, એકનું મોત તો ચાર ઇજાગ્રસ્ત. કાર સીધી ડિવાઈડરથી ટકરાઈને ઝાડ પર ઊંધી લટકી. ગુજરાતમાં પ્રથમ શસ્ત્ર ઉત્પાદન ફેક્ટરી શરૂ કરવામાં આવશે ટૂંક સમયમાં. સુરતમાં રેલવે વિભાગનું બુદ્ધિનું પ્રદર્શન, રેલવે વિભાગે કર્યું તડકે તપીને મુસાફરો વતન પહોંચ્યા પછી મંડપ બાંધ્યો. યુગાન્ડામાં બસ ઓવરટેકના ચક્કરમાં બસ ખીણમાં ખાબકી, ત્રેસઠ લોકોના મુસાફરો દરમિયાન મુસાફરી દરમિયાન મોત. જાપાનમાં પ્રથમ મહિલા વડાપ્રધાન તરીકે સાતને તાકાઈચીની પસંદગી કરવામાં આવી. ગૃહમંત્રી અમિત શાહ અમિતભાઈ શાહ ગુજરાતમાં વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટમાં આપશે હાજરી. સાણંદ ખોરજ સિક્સ લેન રોડનો કરાશે શિલાન્યાસ. અમદાવાદમાં આવેલ જગન્નાથ મંદિરમાં ભાઈબીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ટાટા નેક્સોન અને પંચનો ભારતીય બજારમાં તહેલકો, પંદર લાખ યુનિટથી વધુ વેચાણનો બનાવ્યો નવો રેકોર્ડ. યુપી સરકાર પાંચ શહેરોમાં ઇન્વેસ્ટ યુપીના સેટેલાઇટ ઇન્વેસ્ટમેન્ટ પ્રમોશનને ઓફિસો ખોલશે. હવે ભારતમાં ટૂંક સમય વિશાખાપટ્ટનમમાં સમેરિયમ કોબાલ્ટ મેગ્નેટનું કરશે ઉત્પાદન. અમેરિકામાં વધુ એક ગુજરાતીની હત્યા, એક શખ્સની ધરપકડ કરાઈ. ત્યારબાદ સમાચાર આવી રહ્યા છે, પાટણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની લાગી લાઈન, રવિ સિઝન માટે ખાતર નહીં મળતો હોવાનો ખેડૂતોનો આક્ષેપ. અચાનક જ સોના ચાંદીના ભાવ ક્રેશ, બાર વર્ષનો રેકોર્ડ તૂટ્યો, કાલે ભારતમાં દેખાશે અસર. વલસાડ જિલ્લાના હવામાનમાં પલટો, ધરમપુર કપરાડામાં ધોધમાર વરસાદ, ખેડૂતો ચિંતિત. બેંગલુરુમાં દિવાળીએ ફ્લેટનો દરવાજો ખોલતા જ હોશ ઉડ્યા, લિવ ઇનમાં રહેતું કપલ મૃત હાલતમાં મળ્યું.
દિવાળીએ માતા લક્ષ્મીની પૂજા માટે થાળીમાં રાખેલા પાંત્રીસ લાખના ઘરેણા અને રોકડ પર ચોરોનો હાથ ફેરો. કલોલમાં સંતાન પ્રાપ્તિની લાલચમાં છ માસના બાળકનું અપહરણ, પોલીસે અઢાર કલાકમાં ઉકેલ્યો ભેદ. અપમાનનો બદલો ડ્રાઈવરે માલિકના પાંચ વર્ષના દીકરાનું અપહરણ કરી ક્રૂરતાપૂર્વક કરી હત્યા. જુનાગઢમાં યુવક પર ધોકા પાઇપથી હુમલો, રાજભા ગઢવીના સંબંધી પર આક્ષેપ. વડોદરામાં શ્રમજીવી પરિવારને કચડી નાખનારા આરોપીની ધરપકડ, કારમાંથી દારૂની બોટલો મળી. હવે અંકલેશ્વરના ગડખોલ ગામે નવા વર્ષની પૂર્વ સંધ્યાએ ખૂની ખેલ બનેવીએ કરી શાળાની હત્યા. દિવાળી પછી એ મેઘરાજા ખમૈયાના મૂડમાં નથી, સૌરાષ્ટ્ર કચ્છ સહિત વિવિધ વિસ્તારમાં વરસાદની આગાહી. રાજેશ ખન્ના અને ડિમ્પલની ત્રીજી પેઢી બોલિવૂડમાં નસીબ અજમાવશે. સતત આઠમી વખત મુહૂર્તના કામકાજમાં બેન્ચમાર્ક ઇન્ડેક્સ સુધારા સાથે બંધ રહ્યા. વિદેશમાં શિક્ષણના ખર્ચમાં ઘટાડો, આઉટવર્ડ રેમિટન્સમાં સત્તર ટકા બચત. એપ્રિલ સપ્ટેમ્બરમાં કૃષિ પ્રોસેસ્ડ ફૂડ નિકાસ બાર ટકા વધીને બાર પોઈન્ટ સુડતાલીસ બિલિયન ડોલર. શેર બજારમાં સોના ચાંદીના ભાવમાં તેજીનો કરંટ જોવા મળશે આવનાર સમયમાં. ડાકોર મંદિરમાં ગોવર્ધન પૂજા સાથે એકસો ને પચીસ મણ અન્નકુંડ લૂંટાયો. તો મિત્રો, આ હતા દેશ દુનિયાના અને ગુજરાતના પાંચ મિનિટ ત્રીસ મોટા સમાચારની હેડલાઇન. ત્યારે મિત્રો, આવી દરરોજની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.